દસ ને પંદર મિનિટે સ્વામિનારાયણ પ્રભુનો જન્મદિવસ ઉજવ્યો, હેપી બર્થડે મનાવ્યા. એથી આ વધારે દિવસનું ઝાડ છે. ત્રણ ઝાડ છે અત્યારે હાલમાં. આના ઉપર બાળ પ્રભુ માધવ વેણી પ્રાગ સુખદંત બધા ચડેલા છે ડાળે ડાળે, એ સમજી જજો. ત્રણ વૃક્ષો છે. એક જાંબુડાનો મળશે તમને, એના ઉપર પ્રભુ ચડેલા છે. એક ગૌ ઘાટે પીપળાનું ઝાડ મળશે ને આ વટ વરગદનું ઝાડ છે. વરગદ અમારે બરગદ કે તમારે વટ, આ એ ત્યારનું જ નાના બાળ વાળ નીકળીને મહારાજના પેલાનું આ ઝાડ છે.
હજી એમનેમ છે આ એનું એ. મહારાજ મહારાજ પહેલાનું ઝાડ છે. હા, એ વખતે હતું.
બાળ પ્રભુ આના ઉપર ચડેલા છે, એમ સમજો ને, રમત કરેલા છે.
હમ.
બોલો ઘનશ્યામ મહારાજ. આ સંધ્યાગીરી બાબાનું બધું ખેતર, બધું ગામ, આ બધી જગ્યા જેટલી જો છો બધું સંધ્યાગીરીનો બસો બીઘા જમીન છે. સંધ્યાગીરી બાબા ત્યાં પ્રભુ, ત્યાં પ્રભુ ધર્મદેવ બહુ મિથ્યાચારી હતી.
જય મહારાજ સ્વામિનારાયણ ભગવાન.
ધર્મદેવ ભક્તિ માતા રામ પ્રતાપ ચાર ચાર મહિના આવીને અહીંયા રહેતા હતા.
પ્રદક્ષિણા પ્રદક્ષિણા.
આ બધી સંધ્યાગીરી બાબાની જમીન અહીંયા આવીને એનું ઘર છે સામે. અહીંયા ધર્મદેવ ભક્તિ માતા બધા રહેતા હતા.
હા, પેલું હાથ ધો બીજું.
અને પછી અહીંયા જે પણ ફૂલ લેવા આવે, મોટો બગીચો હતો, અહીંયા જે પણ ફૂલ લેવા આવે ને મણીધર સાપો રહેતા હતા. બહુ મણીધર સાપો રે અને એ બીવડાવે બધાને. જેમ જો ને મોટા નાગ જો એટલે બધા બીવી જાય ફૂલ લેવા આવે. એટલે બાબા એક દિવસ ફૂલ લેવા આવ્યા, એને પણ મળ્યા, એટલે તકલીફમાં પડ્યા.
આને હું લેતો આવું છું.
ધર્મદેવ સાથે આયા હતા, અહીંયા રોકાયા હતા સંધ્યાગીરી બાબા ઘરે. ઘનશ્યામ પ્રભુ એમને ગરુડજીને પ્રેરણા કર્યા અને ગરુડજી આવીને બધા નાગોને લઈને પકડી લઈ. ત્યાંથી સંધ્યાગીરી બાબા જુએ છે કે આ શું કેવો ચમત્કાર, ગરુડજી અહીંયા કેવી રીતે પધાર્યા? ભક્તિ માતાને ધર્મદેવને આ ગરુડ કેવી રીતે અહીંયા પધારી ગયા? બધા નાગોને લઈ જાય છે, જો ને સામે કેટલા નાગો જાય, બધા સાપો જાય છે. એટલે ધર્મ અને ભક્તિ કીધું. આ ઘનશ્યામ મહારાજનું ચરિત્ર છે. ઘનશ્યામ મહારાજની પ્રેરણાથી આ બધા નાગોને લઈને જાય છે. બોલો ઘનશ્યામ મહારાજ.
બાળ ચરિત્રમાં આવે છે હો.
ઘનશ્યામ બાળ ચરિત્રમાં બહુ સરસ વાત આવે.
હા, ઘનશ્યામ બાળ ચરિત્રમાં આ તો બધું ભગત વાંચેલા, એને બધું ખ્યાલ છે, પણ હવે મારા મોઢે સાંભળવા માંગે છે તો સંભળાવીએ છીએ.
ચાલો, બીજા નો સાંભળ્યો હોય ને.